Welcome to my channel N K Vlogstar. Thank you so much everyone. આજે આપણી ચેનલમાં પાંચ હજાર પાંચસો ને પંચાવન સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. આ એક જ મહિનામાં ત્રણ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. Keep supporting, આવો ને આવો સપોર્ટ કરતા રહો. અને ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, જલ્દીથી દસ કે થઈ જાય એટલે આગળ આપણે નવા નવા બ્લોગને બધું બનાવવાનું શરૂઆત કરીએ. સારો સારો એવો રિસ્પોન્સ આવી રહ્યો છે બધાનો. આપણી ચેનલ સ્ટાર્ટ કરી હતી જીરોથી ને વિચાર્યું નહોતું કે આટલું જલ્દી સબસ્ક્રાઈબર થઈ જશે, આટલા બધાને ગ્રો થઈ જશે ચેનલ. ધીરે ધીરે ઇન્સ્ટાગ્રામમાં બી આવું સ્ટાર્ટ કરીશું આપણે હવે વ્લોગને, બહારની દુનિયા બતાવીશું શું હોય છે શું નહીં. સારો છે, બધાનો સપોર્ટ મળી રહ્યો છે, રિસ્પોન્સ સારો એવો. જલ્દી જલ્દી સબસ્ક્રાઈબર બી થઈ રહ્યા છે અને ચેનલ પર વ્યૂઝ બી આવી રહ્યા છે. અને આજે એક વિડીયોમાં કોમેન્ટ કરી હતી, ખજૂરભાઈનો નવો વીડિયો આવ્યો છે એક, કંકુ પગલાં કરીને ખજૂરભાઈનો, એમાં કોમેન્ટ કરી છે તો ખજૂરભાઈએ રિસ્પોન્સ બી આપ્યો છે, રિપ્લાય બી આપી છે મસ્તન, અને લાઇક બી કરી છે. એ વિડીયોમાં કદાચ મારા એકલામાં જ રિપ્લાય છે, મેં કોમેન્ટ કરી છે એમ જ રિપ્લાય છે, બાકી કોઈનામાં રિપ્લાય નથી. તમે એ બી જોઈ શકો છો જઈને. બાકી તો તમે કંઈ પૂછવું હોય તો જાણી શકો, જાણવા માટે કંઈ પૂછવું હોય તો પૂછી શકો છો. જલ્દી જ આપણી ચેનલ જઈ રહી છે આગળ. અને હવે તો ઇન્સ્ટા સોરી ઇન્સ્ટાગ્રામમાં પણ Nk vlogStar twenty થ્રીથી જ છે આપણું આઈડી. અને યુટ્યુબમાં તમે ખાલી એનકે લખશો અને ફર્સ્ટ નામ આવી જશે આપણું, એટલી ગ્રો થઈ રહી છે ચેનલ. સો થોડો ટાઈમ એવો છે નોકરી સાથે તો વ્લોગ તો નહીં બનાવી શકતા હમણાં, પણ જ્યારે બી સમય મળશે વ્લોગ બનાવીશું. હમણાં મસ્કટ નાઇટ્સમાં ગયેલા એનો વીડિયો નાખ્યો છે વ્લોગ બનાવીને, તમારે જોવું હોય તો જોઈ શકો છો તમે એમાં જઈને. બાકી તો ચાલ્યા કરે છે બધું, અપલોડ કરતા રહીએ છીએ યુટ્યુબ પર નવું નવું બધું. અને આપણો વધારે જે વીડિયો વાયરલ થઈ ગયો છે એ પદ્માવાળો છે, જે વીર માંગડાવાળું સોંગ આવ્યું છે નવું પદ્માવાળું, એમાં આપણો વીડિયો જોરદાર વાયરલ થઈ ગયો છે. છ પાંચ લાખ વ્યૂ થઈ ગયા છે કંઈક એમાં, અને દસ કે લાઇક છે એમાં. એ સુપર વીડિયો થઈ ગયો છે વાયરલ આપણો.
તો ચાલે છે બધું પ્રોસેસ ધીરે ધીરે. અને હવે પ્લાન કરીએ છીએ કે ડેલી ઇન્સ્ટા પર આપણે vlog one, vlog two, day wise vlog નાખતા રહીશું. તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. N K vlog star twenty three I D છે, બે આઈડી છે, બંને આઈડીમાં ફોલો કરી શકો છો. એક પર્સનલ આઈડી છે, એક ઓપન આઈડી છે. અહીંયા વાગ્યા છે અત્યારે રાતના વાગ્યા છે અમારે નવ ને એકત્રીસ. તમારે ત્યાં કેટલા થયા છે તમે ખબર નહીં, જોઈએ હવે. ચાલે છે બધું હવે ધીરે ધીરે ગરમી વધી રહી છે. તમારે ત્યાં પણ ગરમી પડતી હશે. ઘણા દિવસથી જ્યારે પાંચ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા ત્યારે બી લાઈવ કરવાનો ટ્રાય કરેલો, પણ એ દિવસે ટાઈમ થોડો બિઝી હતો એટલે નહીં કર્યું. પણ આજે તો વિચારી જ લીધેલું કે જો પાંચ હજાર પાંચસો ને પંચાવન થાય તો લાઈવ કરવાનું આપણે, અને જોઈન કરીશું બધાને, જે પણ કોઈ જોઈન થવા માગતું હોય કંઈ પણ. તો બાકી ચાલ્યા કરે છે બધું, નવા નવા વીડિયો બધા મૂકતા રહીએ છીએ આપણે. અને યુટ્યુબ એવું છે ને કે તમે એવું વિચારશો ને કે એમાં શું વીડિયો મૂકવાનો, હું શું કરી શકું, તમે જ બધું કરી શકો છો. એક નાના વિડીયોથી શરૂઆત કરી શકો છો. એમાં કંઈ કરવાનું હોતું નથી. જે દિવસ રૂટીન કરો છો એ જ યુટ્યુબ પર નાખ્યા કરવાનું તમારે. એક દિવસ તો એવો આવશે કે તમારો વીડિયો એવો વાયરલ થઈ જશે કે તમે મહેનતનો રંગ આવી જશે બધો તમારે, મતલબ. અને થોડું કહે છે ને કે નકલમાં બી અક્કલ જોઈએ એવું છે, એટલે થોડી અક્કલ જોઈએ તમારે પ્રોગ્રેસ કરવા માટે. ટોપિક ટોપિક કહે ને, ટોપિક જોઈએ તમારે કંઈ યુટ્યુબ પર કંઈક કરવા માટે. બસ બે જ છે, બીજું કંઈ નહીં. સૌથી પહેલાં મેં સ્ટાર્ટ કરીને ત્યારે મેં વીડિયો નાખેલો પાવાગઢનો, ડ્રોન વ્યૂવાળો વીડિયો હતો એ નાખેલો મેં. તો ફર્સ્ટ વિડીયોમાં આપણો વ્યૂ આવેલા one point six K view આવેલા, મને હજુ સુધી યાદ છે ત્યાં સુધી સોળસો વ્યૂ આવેલા એમાં, કદાચ એક હજાર ને છસો, સોળસો, વન પોઈન્ટ સિક્સ કે. તો ત્યાંથી આપણને આમ થોડું એ થઈ ગયું કે ના સારું, આ એક વીડિયો આપણે નાખ્યો, આટલા બધા વ્યૂ આવ્યા અને એમાં ચોવીસ લાઇક આવેલી અને સાત કોમેન્ટ કે એવું કંઈક હતું. તો મેં એક વીડિયો નાખ્યો એમાં આટલું બધું થઈ ગયું છે, તો કેમ ને દરરોજ વીડિયો નાખું મેં. તો મારી ચેનલમાં તમે નીચે જઈને જોશો ને તો દરરોજ ભગવાનના જ બધા વીડિયો હશે. તો ડેલી મેં મહાકાળીના અને એના વીડિયો નાખ્યા કરું. પછી ધીરે ધીરે આપણે બી જોયું યુટ્યુબ પર કે શું હોય છે શું નહીં, તો અમુક ટોપિક પર તમારે વીડિયો નાખવા પડે, એની પર તમારી ચેનલ આગળ ગ્રો કરે. તો પ્લાન એવો હતો કંઈક, જો બધા વીડિયો તો જોતા ના હોય પણ લખેલું બધા વાંચવાનું ઊભા રહે, તો આપણે વીડિયો નાખવાના ચાલુ કર્યા બધા લખેલા, એટલે લખીને નાખવાનું.
તો લખીને નાખીએ ને એટલે બધા વાંચવા માટે ઊભા રહીને એમાં આપણો વ્યૂ કમ્પ્લીટ થઈ જાય, ચેનલ બી ગ્રો થાય. એ રીતે ચાલુ કરીને એમાં આપણો આ વીડિયો વાયરલ થઈ ગયો જોરદાર અને આજે અહીં સુધી પહોંચી ગયા છે આપણે. જલ્દી જ આપણે આગળ પણ ગ્રો કરીશું, એટલું તો કોન્ફિડન્સ છે કે આપણે પણ એક દિવસ યુટ્યુબમાં વ્લોગ અપલોડ કરીશું કે ભાઈ આપણું યુટ્યુબમાંથી પેમેન્ટ આવી ગયું છે, યુટ્યુબ બટન આવી ગયું છે. આવશે થોડા ટાઈમમાં, એ પણ સમય આવશે. મહેનત કરીએ છીએ, રંગ લાવશે. ચલો, બધાનો once again thank you for supporting me, keep supporting. Okay, અને આવો ને આવો સપોર્ટ કરતા રહો. જલ્દી ને જલ્દી આગળ સબસ્ક્રાઈબર પણ વધતા રહે, લાઇક પણ વધતા રહે અને ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે તો સપોર્ટ કરતા રહેજો. બાકી તો ચાલ્યા કરે છે બધું અને મજા આવે છે યુટ્યુબ પર. હવે તો ડેલી હવે ટ્રાય કરીએ છીએ કે લાઈવ આવીશું. તમે પણ જોડાઈ શકો છો. તમારે જો જોબની જરૂર હોય કંઈ પણ રીતે તો જોબનો તમે ક્વેશ્ચન કરી શકો છો. જોબ આપણી જોડે ઘણી બધી આવતી હોય છે. ક્યાં ને ક્યાં તમને જોબ કરાવી દઈશું, ઇન્ડિયામાં હોય કે બહાર હોય, ગમે ત્યાં તમે જોબ માટે પણ જોડાઈ શકો છો. અને જોબની સારી એવી બધી રિક્વાયરમેન્ટ આવતી હોય છે તો તમે પૂછી શકો છો, તમને જરૂરથી જણાવીશું. ઠીક છે, તો thank you પાંચ હજાર પાંચસો ને પંચાવન સુધી સપોર્ટ કરવા માટે ને આટલો બધો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ આભાર તમારો. ઓકે, thank you. Next લાઈવમાં મળીશું વિડીયોમાં. Thank you.